જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ફૂઈના મકાનના લાકડા બકડા બધા સેટ કરી દીધા છે અને આજે વાહડા જડવા મળ્યા છે, જડવા મળ્યા છે કે આવી રીતનું છે. એ તો ત્રણ ચાર વાહડા જડેલા છે, માપ બાપ કરી આગળ આગળ કન્ટિન્યુ રહેજે તો આપણે બતાવીશું કેવી રીતનું બધું કામકાજ હાલેલું છે આજનું આખા દિવસનું. અને આ કંઈક બપોર પછીનો વ્યૂ છે કે બપોર પછીના કંઈ કેટલાક વાહડા જડી દીધા છે, બધા જડી દીધા છે. એ બે થરી સૂકું મારવા નથી, આ બે પાછલા હેઠલા લાકડે મોભારામાં સૂકું લાગી ગઈ હતી. બે થરી હરખું લેવલ કરીને સૂકું મારતા જતા હતા. પાછલા પડાળે જે જોડો વાહડા જડવાના બાકી છે, એકલા પડાળે જડી દીધા છે. ને આ કંઈક આવી રીતનું જડવાનું છેલ્લો વાહડાનું કામકાજ હતું. દી હાથમી ગયેલો છે. અને આ પર કંઈક વાહડાનું કામકાજ પૂરું થવાના ગાળે છે, કારણ કે એક છેલ્લો વાહડો જડવાનો બાકી છે. ભીતડા ઉપર આવે કે નહીં, ભીતડાની સાઈડ એ જ વાહડો જડવાનો બાકી છે. બીજું બધું કામકાજ પૂરું થઈ ગયું છે. હવે પાછળના પડાળે વાહડા જોડવાના છે, જડવાના છે. અને આ કંઈક નળિયા ધોવાનું કામકાજ હજી કન્ટિન્યુ હાલે જ છે, એમાં તો કંઈ બાંધછૂટ થઈ જ નથી. અને આવી રીતના કંઈક બધા ફળી કંઈક આવી રીતની દિવાલ સારી બધું બંધ છે, કંઈ ઘટે નહીં એવી. જોઈ શકો છો એ કટકા કંઈક કીટુના પીડ્યા છે. પછી આ મળાઈ દે પછી સમાવેલ કરી નાખશે. સમાવેશ કંઈક આવી રીતનું લાગે છે. ઢાળ બાળ કંઈ ઘટે નહીં એવી રીતનું આવી ગયું. થોડોક ઢાળ તો ઓછો લાગે છે, પણ જે થાય એ ખરું. મિસ્ત્રી કહે છે કે પાણી નહીં પડે એટલે તો વાંધો નહીં. બીજું તો આપણે ક્યાં બીજું કંઈ જોતું, પાણી ન પડવું જોઈએ અને કંઈ ઘટે નહીં એવા થઈ જાય મકાન. એમ જોઈ શકો છો કે પેલો વાહડો જોડીને પછી આપણે બધે રજા લીધી. અને તમને જો આજનો મારો વ્લોગ ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. આવા નવા વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને સપોર્ટ કરતા રહેજો. જય હિન્દ, જય ભારત. મળીએ આવતીકાલે.